સંસ્થા વિશે વાત કરું તો Gujarat State Network of People Living with HIV AIDS, HIV positive લોકોનું સંગઠન છે. જે આ સંસ્થા ચલાવે છે એ લોકો પણ HIV positive જ છે અને HIV positive લોકો માટે જ કામ કરે છે. 2003માં સંસ્થા રજીસ્ટર થઈ હતી અને 7 સુરતના HIV positive member દ્વારા આ સંસ્થા રજીસ્ટર કરવામાં હતી અને આજે ગુજરાતના 85,000થી વધારે HIV positive લોકો આ સંસ્થા સાથે જોડાયેલા છે.
હેલો મિત્રો, સુરતની સફરમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં જે કોઈ પણ વ્યક્તિ જોડાય છે અને જે વ્યક્તિ જોડાઈ રહ્યા છે એ દરેક વ્યક્તિ અમારા ફેમિલી મેમ્બર છે. અમારી યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલ તેમજ ફેસબુકના પેજ પર જે વ્યક્તિ છે એ દરેક વ્યક્તિ અમારા ફેમિલી મેમ્બર છે. અને ફેમિલી મેમ્બર તરીકે હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે અમારી ચેનલ દ્વારા જે કોઈ પણ વ્યક્તિ જોડાય છે ને તે વ્યક્તિ અમારા વિડીયો અને રીલ્સ વધારેમાં વધારે શેર કરે, જેથી દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે. અને આપણે માનવી છીએ તો માનવીની મદદ કેવી રીતે કરી શકીએ, આવા અવારનવાર વિડીયોની સાથે તમે બના રહેજો. અને આ રીલ્સમાં હું તમને એવું બતાવવાનો છું કે એક આશ્રમ છે જ્યાં 25થી વધારે દીકરીઓ જે અનાથ છે, જેમના પિતા નથી, તો આ ટાઈપની દીકરીઓની સેવા કરે છે. તો આશ્રમના આપણે સંચાલન કરતા વ્યક્તિ સુધી પહોંચી શક્યા છીએ, એમની પાસેથી જાણીએ આશ્રમની વધારે વિગત. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી દરેક વ્યક્તિઓ આ મદદ કરી શકે અને આ વિડીયોના માધ્યમથી આ આશ્રમ સુધી પહોંચી અને પોતાની રીતે મદદ કરી શકે. તો આપણે આ જે આશ્રમ છે અને જે આ સંસ્થા ચલાવે છે, તો કઈ સંસ્થા આશ્રમ ચલાવે છે અને કેટલા ટાઈમથી આશ્રમ આપણે ચાલીએ?
નમસ્તે મિત્રો, મારું નામ રાજેશ કાલાવડિયા છે. હું આ પ્રોગ્રામ મેનેજર છું. સંસ્થા વિશે વાત કરું તો Gujarat State Network of People Living with HIV AIDS, HIV positive લોકોનું સંગઠન છે. જે આ સંસ્થા ચલાવે છે એ લોકો પણ HIV positive જ છે અને HIV positive લોકો માટે જ કામ કરે છે. 2003માં સંસ્થા રજીસ્ટર થઈ હતી અને 7 સુરતના HIV positive member દ્વારા આ સંસ્થા રજીસ્ટર કરવામાં હતી અને આજે ગુજરાતના 85,000થી વધારે HIV positive લોકો આ સંસ્થા સાથે જોડાયેલા છે. સંસ્થા છે એ ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ ત્રણ રાજ્યોમાં પણ આપણે કામગીરી કરી રહ્યા છે. સંસ્થાનો મુખ્ય જે હેતુ છે HIV positive લોકોની જીવન જીવવાની ગુણવત્તામાં વધારો કરવો, એ એનો મુખ્ય હેતુ છે. આશ્રમની વિશેની વાત કરીએ તો 2009માં ગુજરાત રાજ્યના સમાજ સુરક્ષા વિભાગ દ્વારા આ જે બાળગૃહ છે, ખાસ બાળગૃહ, એની અમને મંજૂરી મળી હતી સંસ્થાને અને ત્યારથી અમે આ ખાસ બાળગૃહ ચલાવીએ છીએ. આ ખાસ બાળગૃહમાં HIV positive દીકરીઓ જે જરૂરિયાતવાળી છે, જરૂરિયાતમંદ છે, અનાથ છે, એમના માતા પિતા બેમાંથી કોઈનું ડેથ થઈ ગયું છે અને એવા ઘણી બધી દીકરીઓ કે જે માતા પિતા છે પણ એનું ફેમિલી એને એનું ભરણ પોષણ કરવા માટે કે એની મેડિકલ કેર કરવા માટે સક્ષમ નથી, એવા દીકરીઓને અમે અહીંયા રાખીએ છીએ.
સક્ષમ નથી, હા,
હાલમાં સંસ્થામાં 31 દીકરીઓ છે.
સરસ.
અને જે અહીંયા એમનું રહેવાનું, જમવાનું, શિક્ષણ, આરોગ્ય જે છે, કૌશલ્યવર્ધન છે, એમની અમે સંભાળ રાખીએ છીએ.
સરસ. તો જે કોઈ પરિવાર જે વ્યક્તિઓને એક્સેપ્ટ નથી, મતલબ કે આ બાળકો છે એમનું શિક્ષણ છે, એમની દરેક જવાબદારી લેતો આ સંસ્થા છે. તો મિત્રો, વધારેમાં વધારે આ રીલ્સને શેર કરજો જેથી દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે. અને આપણે જે આશ્રમ ચાલે છે તો આશ્રમમાં દરેક દીકરીઓ છે એમને કાંઈ ના કાંઈ મદદ જોતી છે, તો આપણે કેવી કેવી મદદ લોકો પાસેથી અપેક્ષા રાખીએ કે આ ટાઈપની આપણે મદદની જરૂર છે અને આ આપણે આશ્રમ છે એ કેવી કેવી મદદ જરૂરિયાત હોય છે રનિંગ અને કેવી મદદની આપણે લોકો પાસે અપેક્ષા રાખીએ છીએ?
ખબર જ હશે કે HIV positive કોઈ પણ વ્યક્તિ હોય, એમ એ એચઆઈવીનો જ્યારે એને વાયરસનો એમને ચેપ લાગે છે ત્યારે એમની જે સારવાર છે એ આજીવન સારવાર લેવાની હોય છે.
હા. હા. હા.
એની દવા પણ એમને રોજે રોજ આજીવન લેવાની હોય છે.
હા, ડેઇલી મેડિસિન લેવી.
તો આ જે બાળકો છે એમને હજુ એટલી બધી ખ્યાલ નથી હોતો કે મારે ભાઈ દવા શા માટે લેવી જોઈએ કે કઈ રીતે. તો અમારા દ્વારા એમના આરોગ્યની વિશેષ કાળજી રાખવામાં આવે છે.
હા.
એમનું દવા છે, એમનું ન્યુટ્રિશન ખાસ જરૂરી છે આમાં, અને એમનું પ્રોપર આહાર એમને મળે, એમનામાં કૌશલ્યવર્ધન થાય, એમનું સ્કિલ્સ બિલ્ડિંગ થાય, તો એ બધી એક્ટિવિટીઝ અમે કરીએ છીએ.
હા.
હાલમાં જે એમના શિક્ષણને રિલેટેડ હોય, એમના આરોગ્યને રિલેટેડ હોય, તો એવા ખર્ચાઓ પણ સંસ્થા ઉપર આવે છે.
હા.
તો મોસ્ટ ઓફ અમને એવા ખર્ચાઓની વધારે જરૂરિયાત હોય છે. અને બીજું કે અમે એક આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો એ ભાડા ઉપર ચલાવીએ છીએ.
હા.
તો સંસ્થાએ નક્કી કર્યું છે કે આ બધી જ દીકરીઓ માટે, અમારી પાસે અત્યારે 31 દીકરીઓ છે, પણ ગુજરાતમાં એવી ઘણી બધી દીકરીઓ છે કે જેને જરૂરિયાત છે, કે એમના ફેમિલી સક્ષમ નથી, તો એમના માટે અમે એક કેર હોમ બનાવવા જઈ રહ્યા છે, બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યા છે, જે કોસાડ ગામ પાસે અમે જગ્યા લીધી છે.
હા. હા. સરસ.
તો અમારી દરેક દાતાશ્રીઓ છે કે જે અમને સપોર્ટ કરવા માંગતા હોય એમને એક વિનંતી છે કે તમે આવો, આ ગૃહની મુલાકાત લો, મુલાકાત લઈને તમારો જો સહયોગ છે અમને આપો આ બિલ્ડિંગ ભવન નિર્માણ માટે.
હા. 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 તો મિત્રો, તમે આ જે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો એ જગ્યા, આશ્રમ જે જગ્યા પર છે એ જગ્યા અત્યારે ભાડા પર છે અને આ દીકરીઓ છે જે પોતાનું ઘર બનાવવા માગે છે. કેમ કે તમે વિચારો કે જ્યારે તમે કોઈ પણ ભાડાની જગ્યા પર રહો છો અને તમે તમારા પોતાના ઘરમાં કે જ્યારે તમે તમારા સપનાનું ઘરમાં જ્યારે એન્ટ્રી કરો છો ત્યારે તમને જે માહોલ રહે છે અને તમે ભાડાની જગ્યામાં રહો ત્યારે જે માહોલ રહે છે એમાં ઘણો ડિફરન્સ હોય છે. તો આ આશ્રમ જે છે અત્યારે ભાડાની જગ્યા પર છે અને હવે જે કોસાડ ગામ છે ત્યાં આપણે એક જગ્યા લઈ અને ત્યાં આપણે પોતાના દીકરીઓનો જે ઘર બનાવવા માટે ત્યાં જગ્યા લીધેલી છે. તો વધારેમાં વધારે સપોર્ટની જરૂર છે અને જે જગ્યા છે એ ઘરની જગ્યા થઈ અને પોતાના દીકરીઓને ઘરનું ઘર મળી રહે તે માટે તમે મદદરૂપ બનો. ડિસ્પ્લે પર હું તમને જે રીતે મદદ થઈ શકે તે રીતે ઓનલાઈન છે, બેંક ટ્રાન્સફર છે, દરેક વસ્તુની ડિટેલ્સ હું તમને ડિસ્પ્લે પર આપી દઈશ. અને ખાસ તમે મદદ કરવા માંગતા હોય, પોસિબલ હોય તો તમે આ આશ્રમનું, આ ગૃહનું વિઝિટ કરજો, જેથી તમને પણ ખ્યાલ આવે કે આશ્રમ કેવી સંસ્થા છે, કેવું વર્ક કરે છે અને દરેક દીકરીઓ છે એમને ઘર કરતાં પણ સારું વાતાવરણ આ આશ્રમ અહીંયા આપે છે. તો પછી મિત્રો, તમે આ રીલ્સને શેર કરજો, આ વિડીયોને શેર કરજો, જેથી દરેક વ્યક્તિ સુધી આ રીલ્સ પહોંચી જાય, આ વિડીયો પહોંચી જાય અને દરેક વ્યક્તિ આ મદદરૂપ બની શકે, જેથી આ દીકરીઓને પોતાનું ઘર મળી શકે. તો મિત્રો, હવે આપણે રાજેશભાઈને વિનંતી કરીએ કે આપણે આશ્રમની વિગતવાર માહિતી લઈ અને દરેક દર્શક મિત્રોને બતાવીએ, જેથી દરેક વ્યક્તિઓને ખબર પડે કે આશ્રમ કેવા કેવા એક્ટિવિટી આપે છે, કેવું કેવું કામ છે અને દરેક દીકરીઓ રહે છે તો તેમની રહેવાની જગ્યા, જમવાની જગ્યા અને તેમની ડેઇલીની જે રૂટિન એક્ટિવિટી છે તો કેવી રીતની છે. તો ચાલો આપણે જાણીએ આશ્રમની વિગતવાર માહિતી.
ચાલો. આ આશ્રમની ટોટલ અહીંયા દીકરીઓ આપણે રહે છે.
હા.
એમની રૂટીન એક્ટિવિટીઝની હું વાત કરું તો અહીંયા દૈનિક દિનચર્યા છે, હું તમને એ બતાવું છું.
હા.
સવારે જ્યારે 5 વાગે દરેક દીકરીઓ ઉઠે છે, ત્યાર પછી એમની દૈનિક ક્રિયા કમ્પ્લીટ કરીને સ્નાન અને કરીને સવારના પોરમાં એક ગરમ દૂધને નાસ્તો એમને આપવામાં આવે છે.
હા. હા.
શાળાની તૈયારી કરવામાં આવે છે. પછી સવારે એમનો એઆરટીનો દવાનો સમય હોય છે, તો એમને એઆરટીની દવા આપવામાં આવે છે.
હા.
પછી જે સ્કૂલો સવારની શાળા હોય જે દીકરીઓની, એ ત્યાં શાળાનો સમય છે.
હા.
ત્યાર પછી બપોરનું ભોજન આપવામાં આવે છે. બપોરે ભોજન પછી આરામ છે, ટીવી અને મનોરંજનની એક્ટિવિટીઝ છે, એમનું જે દૈનિક ગૃહ કાર્ય હોય, હોમવર્ક એ કરાવવામાં આવે છે.
હા.
પછી સાંજનો નાસ્તો હોય છે, સાંજે રમતગમત હોય છે.
હા.
ત્યાર પછી યોગા અને કસરતની પ્રક્રિયા છે અને સાંજની એઆરટીની દવાનો સમય હોય તો એ આપવામાં આવે છે. ત્યાર પછી સાંજનું ભોજન હોય છે, રીડિંગ હોય છે, વાંચવાનું એમનું જે પણ હોય, અને ત્યાર પછી ટીવી મનોરંજન અને સાંજે રાતના 10 વાગે જે છે એ દીકરીઓ એમની શયન તરફ આગળ વધે છે.
દર્શક મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ બેનરમાં દરેક વિગત છે, જે દીકરીઓની દિનચર્ચા, જે આખા મતલબ દિવસ દરમિયાન જે કાંઈ પણ પ્રકૃતિઓ કરે છે, દરેક વસ્તુઓની એક્ટિવિટી આ બેનર દ્વારા તમે જોઈ શકો છો. હવે આપણે એ પછીની જ્યારે આપણે મતલબ આશ્રમની મુલાકાત લઈએ તો આપણે જઈએ એમના જે પૂજા ગૃહ છે, તો પૂજા ગૃહ તરફ જઈએ કે દિવસની જે શરૂઆત થાય છે તો આરતી છે, પૂજાથી ચાલુ થાય છે. તો ચાલો.
અહીંયા એક દીકરીઓ દ્વારા જ બનાવવામાં આવેલું છે આ જે મંદિર છે.
સરસ
એમાં એમની સવારના પોરમાં એ લોકો પ્રાર્થના કરે છે અને દિવસની શરૂઆત ભગવાનને યાદ કરીને દીકરીઓ દ્વારા જે પ્રાર્થના કરવામાં આવે છે.
સરસ સરસ. હા, બરોબર છે.
હું તમને એઆરટીનો રૂમ પણ બતાવું છું.
હા.
આ જે છે એ સ્પેશિયલ દવાનો કબાટ છે.
હા.
આમાં તમે જોશો તો દીકરીઓના વાઇઝ એમના નામ પ્રમાણે એમની દવાઓ રાખવામાં આવી છે.
હા
દીકરી એમને દવાનો જે સમય છે એ રેગ્યુલર સમય જે હોય છે, જે સવારે 7 વાગે હોય તો 7 વાગે જ લેવાનો હોય છે. તો એ સમય પ્રમાણે દીકરીઓને અહીંયાથી અમારા જે કેર હોમના જે સંચાલક મેડમ છે એ એમને દવાઓ પણ આપે છે.
હા, તો ફેમિલી જે જવાબદારી નથી નિભાવી શકતી એવી જવાબદારી આ આશ્રમના સંચાલકો નિભાવી શકે છે. કેમ કે આ એક એવી બીમારી છે કે જેમાં રૂટીન ડેઈલી કે જ્યાં સુધી દવા છે એ રૂટીન લેવી પડે છે કે ભાઈ સવારે 7 વાગ્યાનો જે લોકોને સમય હોય છે એમને 7 વાગ્યે દવા આપવાની ફરજિયાત હોય છે. તો આ જે જવાબદારી છે એ એક બહુ અમૂલ્ય જવાબદારી છે અને દરેક વ્યક્તિઓ આ ટાઈપની જવાબદારી નથી નિભાવી શકતા. ત્યારે આ આશ્રમના જે સંચાલન કરે છે દરેક વ્યક્તિ આ ટાઈપની જવાબદારીપૂર્વક દરેક વ્યક્તિઓને અને દરેક દીકરીઓને પોતાની દીકરી છે એવી રીતે આ જે આ સેવાનું કાર્ય કરે છે, તો આ લોકોને સપોર્ટ કરજો.
હવે હું તમને દીકરીઓના જે રૂમ છે એ તરફ તમને બતાવીશ કે એમને આપણે
હા, આશ્રમની વિઝિટ કરાવતા કરાવતા જ્યારે આ દીકરીઓ પોતાના મસ્તીમાં જ્યારે રમી રહી છે તો તમે જોઈ શકો છો દરેક દીકરીઓ પોતાના ઘરે જેવી રીતે ખુશ રહી શકે છે એનાથી પણ વધારે અહીંયા ખુશી મળે છે દીકરીઓ.
હવે હું તમને જે આ કબાટ તમે જોઈ રહ્યા છો, આમાં દરેક દીકરીઓ પ્રમાણે એમનો જે સામાન હોય છે એ આપણે રાખીએ છીએ. અહીંયા તમે જોશો કે કબાટ ઉપર જે તે દીકરીઓના નામ પણ છે.
આ દરેક દીકરીઓના પોતાના પ્રાઇવેટ લોકર છે, મતલબ પોતાનો પર્સનલી કોઈ પણ સામાન છે તો આમાં રાખી અને પોતે એ લોક કરીને રાખી શકે છે. તમે જોઈ શકો છો આમાં દરેક દીકરીઓ કેટલું પરફેક્ટ રીતે મતલબ પોતાનો સામાનને સેટ કરીને રાખી શકે છે. આશ્રમની વધારે વિઝિટમાં આપણે જો જોઈએ ને તો હવે આપણે દીકરીઓના રૂમ તરફ જઈએ અને દીકરીઓના રૂમ કેવી રીતે લોકો સેટ કરીને અહીંયા દીકરીઓ રાખે છે. તો ચાલો આ રૂમમાં.
આ દીકરીઓના રૂમ છે, એમાં તમે જોઈ શકો છો કે એક જે પલંગ છે એના પર બે દીકરીઓ રહે છે અને નીચે એમના માટે એમનો જે સામાન છે એ પણ અહીંયા એ લોકો રાખે છે, તમારે વ્યવસ્થિત રીતે ગોઠવીને.
હા હા હા,
એ એમની રૂટીન્સ માટેનો જે હોય એ સામાન છે.
દીકરીઓને રહેવા માટેની સારામાં સારી સુવિધા આશ્રમમાં છે.
સાથે અટેચ જે વોશરૂમ છે એમના નાવા ધોવા માટે પણ એ દરેક રૂમમાં આ રીતના વોશરૂમ છે.
આ દરેક જે આશ્રમમાં દીકરીઓ છે તો તેમને મેડિકલ સંભાળ તો આપણે આશ્રમમાં લઈએ જ છે, તો તેમને જમવા બાબતની કોઈ સંભાળ લેવાની હોય તો રનિંગ રૂટિન એ લોકોને જમવાનું કેવી રીતે આપીએ છીએ તો એમની વિગત આપને આપો.
બિલકુલ સરસ. અહીંયા તમે જોઈ શકો છો કે હું તમને બતાવવા માંગુ છું કે આ ભોજન મેન્યુ છે.
હા,
અહીંયા દરેક દીકરીઓ માટે આરોગ્યપ્રદ ન્યુટ્રિશનવાળું ભોજન અહીંયા આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે સવારના સમયે નાસ્તો 7 વાગે શું હોય છે, અઠવાડિયાનું મેનુ છે એ તૈયાર કરેલું હોય છે. બપોરનું ભોજન 12:45 વાગે આપવામાં આવે છે, એમાં રોટલી, કઠોળ શાક, દાળ ભાત, સલાડ, ખીર, બાસુંદી, મીઠાઈ અને સાંજનો નાસ્તો પણ હોય છે અને સાંજનું ભોજન પણ હોય છે.
આ દરેક મેનુ જે છે એ મેનુમાં તમે જોઈ શકો છો કે દીકરીઓને પૂરતું પોષણ મળી શકે તે માટે ન્યુટ્રિશનવાળું ભોજન છે. તો દરેક તમારે જ્યારે પણ કોઈ તમે ભોજન આપવા માંગતા હોય કે તમે કોઈ પણ તમારી બર્થડે પાર્ટી છે, મેરેજ એનિવર્સરી પાર્ટી, તમે કોઈ શુભ પ્રસંગ છે, તમારી ત્યાં કોઈ મેરેજ એનિવર્સરી પાર્ટી છે, તેમજ કોઈ પણ વ્યક્તિની મરણ તિથિ છે, આ ટાઈપના કોઈ પણ તમે જો ખુશીમાં તમે આ સામેલ કરવા માંગતા હોય ને તો આ દીકરીઓની તમે અવશ્ય મુલાકાત લઈ અને આશ્રમની વિઝિટ કરી શકો છો. અને ખાસ વિનંતી કે તમે આશ્રમમાં એકવાર આવી અને મુલાકાત કરી અને પછી તમારું મેનુ ડિસાઈડ કરજો, કેમ કે દરેક દીકરીઓની સાર સંભાળ આશ્રમ લે છે, તો તેમનું મેનુ જે છે, જમવાનું ભોજનનું મેનુ છે, તો એ વ્યક્તિઓનું ફિક્સ મેનુ હોય છે. તમને જે રીતની માહિતી આપે એ રીતે તમે અહીંયા આવી અને તમારી સેવા તમે આપી શકો છો. તો ચાલો હું તમને એમના રસોડા તરફ વિઝિટ કરાવું કે તેમનું રસોડું જે છે ત્યાં રસોઈ બને છે અને દરેક દીકરીઓને ભોજન અહીંયાથી પીરસાય છે.
આ રસોડું છે. અહીંયા એમના ભોજનને લગતી દરેક છે માહિતી અહીંયા તમને મળી શકે છે. બેન છે અમારા, જે દીકરીઓ માટે ભોજન બનાવે છે.
હા,
આપણે જે દીકરીઓ માટે રોજે રોજ ભોજન બનાવો છો, કંઈ એના વિશે તમે કંઈ કહેવા માંગતા હોય, કઈ રીતનું હોય છે?
છોકરીઓને મનપસંદ ક્યારેક ખાવું હોય એવું હોય તો બનાવીને આપે, મેનુ પ્રમાણે બનાવે.
દરેક દીકરીઓની સેહતનું ધ્યાન રાખી અને દીકરીઓના પણ શોખ હોય છે, દીકરીઓને પણ ક્યારેક એવું હોય છે કે ભાઈ મને આ ઈચ્છા છે, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિઓની ઈચ્છા છે તો એમના વિરુદ્ધ જઈ નહીં શકીએ.
હા.
ત્યારે આ જે આપણે અહીંયા માસી જે સંચાલન કરે છે તો એ દીકરીઓને અનુરૂપ જે કોઈ પણ વસ્તુનું ભોજન છે તો દીકરીઓ જેવું કે એ ટાઈપનું ભોજન બનાવી અને પીરસી દે છે. તો આપણે આશ્રમની વિઝિટ તો કરી, પણ જે અહીંયા રહે છે એ દીકરીઓની જ્યારે વાત કરીએ ને તો આપણે એક બેન છે એમની સાથે વાત કરીએ કે કેટલા સમયથી અહીંયા રહે છે, તેમનો શેર અનુભવ પોતાનો શેર કરે એટલે તમને પણ ખ્યાલ આવે કે આશ્રમ એમની સાર સંભાળ કેવી રીતે રહે છે. બેન, તમે અહીંયા કેટલા સમયથી રહો છો?
હું અહીંયા 13 વર્ષથી રહું છું.
હા, બરોબર. 13 વર્ષથી આ બેન અહીંયા રહે છે. 13 વર્ષમાં તમને અહીંયા રહેવાની કેવી મજા આવે છે? લોકો તમારી સાર સંભાળ, આશ્રમના જે વ્યક્તિઓ છે કેવી સાર સંભાળ લે છે?
અમારી સાર સંભાળ બહુ સારી રીતે કરે છે. અમારા ન્યુટ્રિશન પર ધ્યાન રાખવામાં આવે છે, અમારા હેલ્થ પર ધ્યાન રાખવામાં આવે છે. અમને અહીંયા બધી જ વસ્તુ મળી રહે છે. અમને જે જોતું હોય તે બધી અમારી ઈચ્છા પણ અહીંયા પૂરી થાય છે.
બરોબર છે. તો આ આશ્રમ થકી તો કોઈ વસ્તુની બાકી રહેવા જ નથી દેતા, જો કે સાર સંભાળથી લઈ ન્યુટ્રિશનથી લઈ દરેક વસ્તુ મેડિકલ છે. તો તમારે એક કામ કરવાનું છે, આ દરેક દીકરીઓને પોતાના ઘરની જે જરૂરિયાત છે ને એ વહેલામાં વહેલી તકે આપણે કેવી રીતે પૂરી કરી શકીએ તો આ વિડીયોના માધ્યમથી જે તમે આ આશ્રમ જોયો છે, આ દીકરીઓની વાત પ્રમાણે તમે જોવો છો કે જે સાર સંભાળ રાખે છે, તો વધારેમાં વધારે આપણે આ લોકોને મદદરૂપ કેવી રીતે થઈ શકે, તો એમની જો ખાસ વિનંતી કરીએ ને તો આ વસ્તુ, આ વિડીયોને શેર કરજો. તમે જે કંઈ પણ મદદ કરવા માંગતા હોય એ મદદ કરજો, જેથી આ દીકરીઓને પોતાનું ઘર વહેલામાં વહેલી તકે મળી રહે. ફરીથી તમને એક વિનંતી કરવા જઈ રહ્યો છું કે આપણે રાજેશભાઈએ આ પૂરેપૂરા આશ્રમની તમને વિગતવાર માહિતી આપી છે, દરેક દીકરીઓની કેવી રીતની સાર સંભાળ લે છે એ તમને જાણકારી આપી છે. તો આશ્રમમાં જે અત્યારે તમને આખો આશ્રમ બતાવ્યો ને એ જગ્યા રેન્ટ પર છે, ભાડેથી છે. તો આ દીકરીઓને પોતાનું ઘર મળી રહે તે માટે તમે મદદરૂપ બની શકો તો મદદ કરજો, અને મદદરૂપ ના બની શકો ને તો તમારે આ વિડીયોને શેર કરવાનું તો ભૂલવાનું જ નથી. અને દરેક વ્યક્તિ સુધી આ રીલ્સ પહોંચી જાય કે આ વિડીયો પહોંચી જાય તો જે વ્યક્તિ મદદ કરવા માંગે છે ને એ વ્યક્તિ આ આશ્રમ સુધી પહોંચશે અને આ દીકરીઓને પોતાનું ઘર મળી રહેશે. તો દરેક વ્યક્તિ છે એ મદદ ના કરી શકે એવું ના બની શકે, કેમ કે વિડીયો તમે શેરિંગ કરો છો ને એ પણ તમારા માટે મોટી મદદ છે. તો મિત્રો ખાસ વિનંતી છે કે તમે આ વિડીયોના માધ્યમથી જે આશ્રમને વિઝિટ કર્યો છે તો આશ્રમની મુલાકાત કરજો પોસિબલ હોય તો, અને ના હોય તો ડિસ્પ્લે પર તેમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, વધારે વિગત તમને તેમાંથી મળી જવાની છે. અને તમે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જો આપવા માંગતા હોય ને તો હું ડિસ્પ્લે પર તેમનું આખું જે બેંક ડિટેલ છે, તમે ઓનલાઈન કેવી રીતે ટ્રાન્ઝેક્શન કરી શકો છો, દરેક ડિટેલ્સ આપી દઈશ. તમે થોડી ઘણી મદદ કરશો ને તો આ દીકરીઓને પોતાનું વહેલામાં વહેલી તકે ઘર મળી જશે.